એક સગીરા ઘરેથી કામ હોવાનું કહીને બહાર નીકળી તો ખરી, પણ પરત ન આવી. એ સગીરા કે જેના પછીથી લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા. કોણે કર્યું હતું આ સગીરાનું અપહરણ અને શું કામ આ ઉંમરે આ સગીરાના લગ્ન કરાવી દેવામાં આવ્યા હતા? જોઈએ.
તારીખ 29 એપ્રિલ 2025, સ્થળ સરખેજ વિસ્તાર, અમદાવાદ. સરખેજમાં પરિવાર સાથે રહેતી 14 વર્ષીય સગીરા બહાર જઈને આવું તેમ કહી નીકળી. મોડી રાત સુધી દીકરી પરત ન આવતા પરિવારે શોધખોળ હાથ ધરી, પરંતુ તેની ક્યાંય ભાળ ન મળતા સંબંધીઓના ઘરે પૂછપરછ કરી. પાડોશમાં જોયું તો બાજુમાં રહેતા વનરાજ અને તેની પત્ની ગાયબ હતા, જેથી શંકા જતા તપાસ કરતા પરિવારને જાણવા મળ્યું કે વનરાજ અને તેની પત્ની સગીરાને લઈ બનાસકાંઠા તરફ ગયા હતા. રૂપિયા લઈ રાજસ્થાનના એક યુવક સાથે લગ્ન કરાવી દીધાની જાણ થઈ, જેથી પરિવારે આ બાબતે સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે ભરતજી ઉર્ફે ગોવિંદજી ઠાકોર, ભારતીબેન ઠાકોર અને ટીનાબેન ઠાકોરની ધરપકડ કરી અને ગુનામાં સામેલ અન્ય આરોપીઓની શોધખોળ પણ હાથ ધરી છે.
તારીખ 31ના રોજ સરખેજ પોલીસે ફરિયાદ જાહેર થયેલી. આ કામે સરખેજ પોલીસે પોતાના સોર્સિસનો ઉપયોગ કરી અને ભોગ બનનાર છે એને પકડી પાડી છે. સિવાય જે આરોપીઓ છે એને પણ હસ્તગત કરેલા છે.
આરોપીઓ કોણ કોણ છે, કેટલા અને રોલ શું છે અને કેટલા રૂપિયામાં સોદો કર્યો હતો?
આમાં અત્યારે તપાસ હાલ ચાલુ રહી છે, પરંતુ જે તપાસમાં ખુલ્યું છે એ પ્રમાણે જે બાજુમાં રહે છે જે આરોપી વનરાજસિંહ છે, એના ભાઈ, ભાભી અને આરોપી વનરાજસિંહ અને ટીના એ છે, સિવાય જેની સાથે લગ્ન થયા હતા એ વીરસિંહ રાઠોડ કરીને છે, એ આરોપીઓ તરીકે છે અને તપાસ હાલમાં ચાલુ છે.
અમદાવાદમાં સગીરાનું પાડોશીએ કર્યું અપહરણ. અપહરણ બાદ રૂપિયા લઈ સગીરાના કરાવ્યા લગ્ન. સગીરાના લગ્ન કરાવનાર દંપતી સહિતના લોકો સકંજામાં. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે પકડાયેલા આરોપીઓ સગીરાની બાજુમાં જ રહે છે, જેના કારણે આરોપી ટીના અને સગીરા લાંબા સમયથી સંપર્કમાં હતા. ટીનાએ સગીરાને ભોળવી 29 એપ્રિલે ઘરે બોલાવી હતી.
સગીરા પોતાના ઘરે બહાર જઈને આવવાનું કહીને નીકળી હતી. ત્યારબાદ પાડોશી પરિવાર સગીરાને ગાડીમાં બેસાડી રાજસ્થાન લઈ ગયો. ત્યાં રહેતા યુવક સાથે મંદિરમાં સગીરાના લગ્ન કરાવ્યા અને તેના બદલામાં 2 થી 4 લાખ રૂપિયા લીધા હોવાની શંકાના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અત્યારે તપાસ ચાલુ છે. ફરિયાદીએ કહ્યું એ પ્રમાણેની હકીકત છે, પણ હવે તપાસમાં જે ખુલે એ પ્રમાણે ખબર પડશે.
ફરિયાદીનો શું આક્ષેપ છે?
ફરિયાદીનું કહેવું એવું છે કે એમણે જે આ સગીરભાઈની પોતાની દીકરી છે ને એને કોઈ રીતે લલચાવી અને પોતાના વિશ્વાસમાં લઈ અને એને લગ્ન એણે કરાવી દીધા હતા. આ લગ્ન ધાર્મિક વિધિ પ્રમાણે સુધામાતાનું મંદિર છે, રાજસ્થાનમાં આવેલું છે, ત્યાં કરેલા છે. કાયદેસરના લગ્ન કરેલા નથી.
આ ગુનામાં પોલીસે 2 મહિલા સહિત 3 આરોપીને ઝડપી પાડ્યા છે. બાકીના 4 ફરાર આરોપીઓને પકડવા ટીમ કાર્યરત છે. જે રીતે સગીરાને રાજસ્થાનમાં રૂપિયાની લાલચે આરોપીઓએ પરણાવી દીધી, એવી રીતે અગાઉ અન્ય કોઈ દીકરીને પરણાવી છે કે કેમ એ જાણવા દિશામાં તપાસ તેજ કરી છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.